નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજામાં ગાર્બેજ કલેક્શન વાન મારફતે લોકોને મતદાન કરવા માટે કરાયો પ્રોત્સાહિત. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ભાવનગર જિલ્લામાં મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન જિલ્લા ચૂંટણી અધિકારી આર કે મહેતા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી આર એન ચૌધરીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યું છે. વધુમાં વધુ મતદારો મત આપવા પ્રોત્સાહિત થાય તે હેતુથી તળાજા ગ્રામ પંચાયત વિસ્તારમાં ગાર્બેજ કલેક્શન વાન મારફતે મતદાન માટે લોકોને અપીલ કરવામાં આવી રહી છે. આ અપીલમાં કહેવામાં આવી રહ્યું છે કે આગામી તારીખ સાતમી મેના રોજ આપણી ભાવનગર લોકસભાનું મતદાન થવાનું છે, તો આવો લોકશાહીના આ અમૂલ્ય અવસરમાં આપણું યોગદાન આપીએ, સહપરિવાર મતદાન કરીએ, આપણો મત અવશ્ય આપીએ અને ઉત્સાહપૂર્વક આ લોકશાહીના અવસરને ઉજવીએ. મત આપવો એ માત્ર આપણો હક જ નહીં, ફરજ પણ છે. SAMRAT SAMACHAR TALAJA.
Bhavnagar દ્વારા જનહિતમાં જારી. આગામી તારીખ સાત મેના રોજ આપણી ભાવનગર લોકસભાનું મતદાન થવાનું છે, તો આવો લોકશાહીના આ અમૂલ્ય અવસરમાં આપણું યોગદાન આપીએ, સપરિવાર મતદાન કરીએ, આપણો મત અવશ્ય આપીએ અને ઉત્સાહપૂર્વક આ લોકશાહીના પર્વને ઉજવીએ. મત આપવો એ માત્ર આપણો હક જ નહીં, ફરજ પણ છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી ભાવનગર દ્વારા જનહિતમાં જારી.